નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
થાંભલો ગાળી દીધો એ લોકોએ. એટલો આત્મવિશ્વાસ જીઈબી વાળાને.
આ આ ખાસ કરજો હા, કે આ કેનલમાં તો થાંભલો નાખેલો છે.
કેનલ પૂરી જ નાખી છે ભાઈ.
બે હજાર ચોવીસ ચાલે ભાઈ, આ છેલ્લો મહિનો છે, હજુ સુધી તમે કશું કરી નથી શક્યા અને આજે આ કેનલ કેનલની હાલતમાં છે નહીં. તો તમે જો ગામડાના લોકોને, વાઘોડિયા તાલુકાના આ મારા ખેડૂતોને જો તમે ઉલ્લુ સમજતા હોય તો મહેરબાની કરીને આ ધંધો બંધ કરી દેજો. અમારી તમને ચીમકી છે, અધિકારીઓને પણ ચીમકી છે, સરકારને પણ ચીમકી છે. જો આ દેવ ડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ગામડાના ખેડૂતોને ના મળ્યું તો આ સમગ્ર ગામડાઓના લોકોને લઈને, ખેડૂતોને લઈને ટ્રેક્ટરો ભરીને ગાંધીનગર જતા અમને વાર નહીં લાગે. અને અમે ગાંધીનગર પહોંચ્યા ત્યારે તમારે દોડતું અહીં આવવું પડશે વાઘોડિયા તાલુકામાં અને વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી આપવા માટે યોજના બનાવવી પડશે. એટલે મહેરબાની કરું છું, આ પરિસ્થિતિ ના ઊભી થાય, ગામડાના લોકોને ગાંધીનગર ના જવું પડે. વાઘોડિયા તાલુકાના વીસ થી પચીસ ગામડાના ખેડૂતો છે, એ બધા લોકોને જો પાણી નહીં મળે તો ભયંકર મોટું જન આંદોલન કરીશું, ગાંધીનગર પહોંચીશું, ત્યાં જઈને જવાબ માંગીશું કે અમે પણ મતો આપ્યા છે તો પાણીની સુવિધા અમને કેમ ના મળે. વાઘોડિયા તાલુકામાં જીઆઈડીસી હોય તો જીઆઈડીસીમાં સ્થાનિક લોકો નોકરીઓ નથી મળતી, ઉપરથી જે ખેતી હતી એ ખેતીમાં પાણી ના મળે તો જવાનું કઈ વાઘોડિયા તાલુકાના યુવાનોને?